નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાંસદા તાલુકાના ગામોમાં થતા આજુબાજુના વિસ્તારમાંથી વહેતી નદી કાવેરી કે અંબિકા જેવી અન્ય નદીઓ ઉપર એક નજર કરીએ તો લગભગ નદીઓ સૂકી હાલતમાં નજરે પડે છે, તો તેનો જવાબદાર કોણ? વાંસદા વડલી ફળિયા તથા પાટા ફળિયા સ્થિત નંદી પર પુલ નીચે બારી ખુલ્લી નજરે પડે છે અને કહેવત છે કે પાણી વહી જાય પછી પાળ બાંધી, પરંતુ અહીં તો પાણી વહી જાય પછી પણ કોઈ પાળ બાંધવાની જવાબદારી લેવા તૈયાર નથી. જવાબદાર તંત્ર કે ગામના પ્રધાન પણ બેરોજગાર હોય તેવું જણાઈ આવે છે. મોટે ભાગે દરેક ગામોમાં વહેતી નદી પર ચેકડેમ બાંધેલો છે, પરંતુ આ ચેકડેમોની જે બે બારીઓ સમયસર બંધ કરવાની હોય તે ખુલ્લી હાલતમાં નજરે પડે છે. સાથે નદીના પાણીમાં પ્લાસ્ટિક કચરાથી નદીના પાણી દૂષિત થાય છે, માટે નદીઓ સુકાયેલી હાલતમાં છે. ખરેખર ચોમાસાની ઋતુ પૂર્ણ થતાં જો ચેકડેમોની બારી બંધ કરવામાં આવે તો ગરમીની મોસમમાં પણ નદીમાં પાણીનો સંગ્રહ થવાની શક્યતા રહે, પરંતુ ફરજ કોણ બજાવશે એ હવે જોવાનું રહ્યું. રસીદ પાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.